હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું bilanusharbat, જે ઉનાળાની ગરમીમાં આપણે ઠંડક આપે છે. સૌપ્રથમ એક વાસણ લેશું, તેમાં લીટર એક પાણી એડ કરીશું. ત્યારબાદ બીલાને તોડીને તેનો અંદરનો ગરબ નાખવો. હવે તેમાં અડધી વાટકી સાકર નાખીશું. સાકર એડ કર્યા બાદ તેને 3થી 4 કલાક પલળવા દેવું. બીલાને પલાળીએ તો હવે તેની 3 કલાક થઈ ગઈ છે. હવે આપણે એને ગાળી લેશું. bilanusharbat જેને હાઈપર એસિડિટી હોય છે એના માટે ખૂબ લાભકારી છે. તો હવે તૈયાર છે આપણું આ bilanusharbat, જે ખૂબ જ લાભકારી છે. એકવાર અવશ્ય બનાવજો. bilanusharbat એકવાર અવશ્ય બનાવજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે તે આપને કેવું લાગ્યું. આરું શરબત કેવું બન્યું?
યમી.
તો તૈયાર છે bilanusharbat. bilanusharbat નાના મોટા સૌ કોઈ પી શકે છે. આપને જો મારો વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.